તો મિત્રો, અમારા કૂતરા ખોવાણા છે અને કૂતરા ગોતવા આવ્યા. સારો મકા જંગલ છે, જુઓ. હવે આ છે કે જંગલમાં ક્યાં ખોવાણા છે ખબર નહીં, પણ તમે બન્યા રહેજો, કારણ કે હું તો શૂટિંગ કરતો હતો. હમણાં નહીં છે. અહીંયા પગથાલ છે. મિત્રો, ઘણી તપાસ કરી પણ ક્યાંય મળતા નથી. અહીંયા પગ છે. કૂતરા આયા હતા, કૂતરા હમણાં, કૂતરા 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 હમણાં આયા તેમાં. હે, ના ના, એટલે અમારા કૂતરા છૂટી ગયા હતા એમ. હવે હમણાં આયા હતા. હા, તો મિત્રો, અહીંયા પગથાલ છે અને તપાસ કરી પણ કે કૂતરા નથી. ભયંકર તડકો પડેલો છે. ચલો, સલામત ઘરે આવી જાય છે અને કોઈ ભાઈને મળે તો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે.
જો, એવું નહીં, ગરમી થઈ ગઈ જો. અલ્યા એ ના, એ નહીં. તો મિત્રો, બહુ ગોત્યા પણ મળ્યા નથી અને ગરમી લેપઝેપ થઈ ગયો છે. જો કૂતરા મળી જાય તો આપણે વીડિયો બનાવશું, કારણ કે યાર શૂટિંગ કરતા હતા ને ખબર નથી. એટલે તમે જોઈ લો કે આ જંગલ છે, હવે આમાં ક્યાં ખોવાણા છે. હમ જોઈ લો. ચમા ખટો, આમાં ક્યાંય નહીં આવડે. તો મિત્રો, ઘણી તપાસ કરી પણ ક્યાંય મળ્યા નથી, પરંતુ કોશિશ કરી છે પણ ક્યાંય મળ્યા નહીં. ચલો, પ્રાર્થના કરીએ કે સલામત ઘરે આવી જાય, કેમ કે હું શૂટિંગ કરતો હતો, શૂટિંગમાં શૂટિંગમાં ખબર ના પડી. જોઈ લો, અને હું જંગલમાં રહું, બાજુમાં રોડ છે, તમે જોઈ શકતા હશો. ચલો મિત્રો, ગરમીનો લેપ જેપ થઈ ગયા હા, અને મળી જાય એટલે આપણે પ્રાર્થના કરીએ.